વાલ્મીકી સેવા સંસ્થાના દ્વારા આજરોજ વાલ્મીકી જન્મ જયંતિ નિમિત્તે જુનિયર રેલવે ઇન્સ્ટિટ્યૂટ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વાલ્મીકી સેવા સંસ્થા પરિવાર તેમજ સમસ્ત વાલ્મીકી સમાજના સંયુક્ત ઉપક્રમે દાહોદના આંગણે મહર્ષિ વાલ્મીકી જયંતિ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે વાલ્મીકી સમાજના લોકો દ્વારા સમાજમાં સારું કામ કરેલ એવા વ્યક્તિઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ શહેરના વિરાટ ધર્મસભા અને વ્યસન મુક્તિ અભિયાન વાલ્મીકી સેવા સંસ્થા દ્વારા સમાજના વડીલો, શહીદો, સંતો, મહંતો સેવા સત્કાર સમારંભ, ભંડારો સહિતનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય ધર્મસભા વાલ્મીકી સેવા સંસ્થાના દ્વારા કરવામાં આવી અને અંતમાં ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. જુનિયર રેલવે ઇન્સ્ટિટ્યૂટ હોલ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં વાલ્મીકી સમાજના અગ્રણીઓ તેમજ જ્ઞાની શ્રેષ્ઠીઓ અને વોર્ડ નંબર 5ના કાઉન્સિલર સહિત દાહોદ નગરપાલિકા ઉપપ્રમુખ શ્રદ્ધાબેન તેમજ ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે વાલ્મીકી સેવા સંસ્થાના હોદ્દેદાર અને યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમ સેવા સંસ્થાના અને વાલ્મીકી જયંતિ જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
વાલ્મીકી આજ રોજ દાહોદ જિલ્લા ખાતે વાલ્મીકી સેવા સંસ્થાન દ્વારા વાલ્મીકી ઋષિ જયંતિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં અમારા સમાજના, વાલ્મીકી સમાજના જે લોકો છે, એમને જુદા જુદા ક્ષેત્રે જે અલગ અલગ કાર્યો કરી અને સમાજનું નામ પ્રેરિત કર્યું છે, એમનું અમે આમંત્રિત મહેમાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું છે અને લોકો સુધી એક મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે આજ પછી જ્યારે પણ કોઈ પણ સમાજને લગતું કોઈ પણ કાર્ય કરવામાં આવશે, જેમાં દાહોદ જિલ્લા વાલ્મીકી સેવા સંસ્થાન એ અગ્રેસર રહેશે અને અગ્રેસર રહીને કાર્ય કરશે. વિરેન્દ્ર નૈયા.
દાહોદ જિલ્લો વાલ્મીકી સેવા સંસ્થાન દ્વારા આયોજિત આજે જે વાલ્મીકી જયંતિ છે, એની સમગ્ર દાહોદ જિલ્લો છે એ ભવ્યથી ભવ્ય ઉજવણીના ભાગરૂપે દાહોદમાં પણ આ પ્રકારનો કાર્યક્રમ છે અને એના અનુસંધાને સમગ્ર જિલ્લામાંથી જે વાલ્મીકી સમુદાયના લોકો છે એ અહીંયા ઉપસ્થિત છે. આ અંતર્ગત આપણા સામાજિક સમરસતા, સામાજિક સદભાવ, કુરિવાજો છે, ક્યાંક ને ક્યાંક અમારો સમાજ જે કચડાયેલો છે એ સ્થિતિ એક સંગઠનાત્મક સ્વરૂપમાં આવે અને એના માટેનું આ જે દાહોદ જિલ્લામાં સમગ્ર ટીમે વાલ્મીકી સેવા સંસ્થાન દ્વારા જે આયોજન કર્યું છે, એમાં આ બધા વિષયોની આજે જે ચર્ચા થવાની છે અને થઈ જશે પછી સમાજ માટે કેટલા બધા પરિબળો બાકીના, શિક્ષણ હોય, સામાજિક સમરસતા હોય, પછી બાકીનું શિક્ષણ છે, આરોગ્ય છે, અમારું સ્વાવલંબન હોય, પારંપરિક અમારો વ્યવસાય હોય, આ બધા વિષયોની ચર્ચા કરવાના છે. અને જ્યારે આ બધા વિષયોની ચર્ચા થશે ત્યારે આવનાર સમયમાં આ સમાજને દિશા આપવાની આવશ્યકતા છે.
દશા ભલે ગમે તે હોઈ શકે, પરંતુ દિશા આપવાની આવશ્યકતા છે. એના અનુસંધાને આજે વાલ્મીકી સેવા સંસ્થાન જે કામ કરી રહ્યું છે એ આવનાર સમયમાં સાર્થક નીવડે એ પ્રકારના કામ સાથે આજની બેઠક અને આજનો જે કાર્યક્રમ છે એમાં દરેક વાલ્મીકી સમુદાયનો વ્યક્તિ એ ઘરે અને જન જન સુધી આ સંદેશો પહોંચાડે અને આવનાર સમયમાં ભવ્યથી ભવ્ય કાર્યક્રમો આ બધા સમાજને આપી અને સમાજની દિશા સૂચન કામ કરે એવી અમારી થોડી મનમાં ઈચ્છાઓ પણ છે. સાથે સાથે રાજકીય રીતે વાત કરીએ તો સમગ્ર ગુજરાતની અંદર જે પ્રકારે 2% અનામતની સીટો હતી વાલ્મીકી સમુદાયની સ્પેશિયલ, એ પણ કાઢી દેવામાં આવી છે. રાજકીય ક્ષેત્રે વાલ્મીકી સમુદાયનું કોઈ જગ્યાએ અસ્તિત્વ નથી. આ અસ્તિત્વ પણ આવે અને આવનાર સમયમાં વાલ્મીકી સમુદાયને જે પ્રમાણે હરિયાણામાં સ્પેશિયલ કોટાની સીટો આપી છે એ પ્રમાણે પણ આપે એવી અમારી સરકારને પણ અપીલ છે. ભારત સરકારને, ગુજરાત સરકારને, વહીવટી તંત્રને, બધાને પણ અપીલ છે. અને આવનાર સમયમાં જે લોકો આ પ્રકારે જે કામ કરે છે એ એમને અમારો સપોર્ટ રહેશે અને આવનાર સમયમાં જે આ કામ છે એ વાલ્મીકી સેવા સંસ્થાન દ્વારા જ થશે એ પ્રકારનું અમારું કામ રહેવાનું. મુકેશભાઈ પીઠાયા, ફતેપુરા તાલુકા, દાહોદ જિલ્લો.
સુરેશ કાપડિયા, દાહોદ.